હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ મિત્રો. ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે અને મિત્રો માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, તો ફટોફટ માતાજીની દીવાબત્તી કરી લઈએ. બાકી તો ગરમા ગરમ ચા આપણા માટે સ્પેશિયલ મુકાય છે. ફરી એકવાર ઘરમાં એક કપ તો વહેલા મૂકવાનો તો એ બધો પી લીધો, બીજા બધા ખેતરમાં જતા અને હવે આપણે મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ તો નવી ચા મુકાય છે એ પી અને પછી આપણે જવાનું છે મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. અને અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં દાંતણે નહોતું કર્યું અને ડુંગળીનો બે ઘરાક આવ્યો હતો, એવું કરતો હતો ને વહેલા ઉઠીને એમ કહેતો હતો ને મારે ચા પીવો છે. ઓછો ખોલો, વાંચો ખોલો. હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હું છ વાગે ઉઠ્યો હતો, મારી ઓછો ખુદતી નહીં,
નહીં મન
બંધ થઈ જાય. ચા પીવો મોકલાવું.
તાપીવો મોકલાવ મમ્મી.
મુન્યો જતો રહ્યો મામા ઘે, ફાવતું નહીં મને, નહીં ફાવતું મને.
મમ્મા કે ખાતું નહીં મને.
આગળ
જવું
કના અંગાત લડાઈ કરું?
ના બાંધવો.
મને પાસે જવું? હારું, મૂકવા આવું હો.
હા.
હા, હું વિડીયો બનાવીને જઈને આવું ને પછી તને મૂકવા આવું. તો મિત્રો હાથ ઉપલું મુન્યા વગર ફાવતું નહીં, તો મસ્ત ચા નાસ્તો રેડી થાય એટલે ચા નાસ્તો કરી લઈએ. બાકી તો માતાજીની દીવાબત્તી કરી. મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તામાં આમ આપણા ઘેર બનાવ્યું છે શીકું શીકું મરચું, ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો મસ્ત સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો કરી લઈએ. ભાઈ નાસ્તો કરવાનો, ચા પીવો? હા, લેતા આવો. મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને આજે શૂટિંગમાં રજા છે. રાજુ કાકો જ્યાં છે મોમેરામાં, જેના કારણે આપણે શૂટિંગમાં રજા પાડી છે મિત્રો. તો અલ્કેશને બે જણા ડુંગળીઓ ભરવાનું ચાલુ કર્યો છે, નવો સ્ટોક લે. અલ્કેશ આવી ગયો છે, પાણી પીવું હતું, પાણી ભરલા. બાકી તો મિત્રો આ હોટલ માટે ભરી છે ડુંગળીઓ મોટી મોટી આવડી આવડી, કારણ કે ભાઈને એવું કહું હતું કે અમારા હોટલમાં મોટી ડુંગળીની જરૂર વધારે પડે. તો મિત્રો આપણે ફટોફટ કાપી અને આલી સિમનો હોટલ માટે. બાકી તો નવો કટ્ટો ભરવાનો ચાલુ કરી દીધો છે. પચાસ કટ્ટો ઓલરેડી ભરેલો પડ્યો છે. રોજ દસ મણ બાર મણ દસ મણ બાર મણ ઘરેથી વેપાર થાય છે, એટલે આપણે હાલ વેપાર કરવા જવાનું છે વિચારતા નહીં મિત્રો. આપણે અહીંથી અહીંથી વેપાર થઈ જાય છે એટલે. તો અત્યારે નવો ના હોય તો વીસ પચીસ કટ્ટો ભરી દઈએ, જેના કારણે થોડો સ્ટોક થઈ જાય. પછી મિત્રો જશું આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને આજે ટ્રેક્ટરનું સેટિંગ થઈ જાય છે તો આ બધો કટ્ટો ભરીને પાછા વેપારમાં નીકળી જઈશું વડનગર બાજુ. જોઈએ છીએ જેવું સેટિંગ થશે, જેવું થશે એવું તમને જણાવતા રહીશું. શું કેવું અલ્કેશ, હા વેપારમાં જવાનું થાય તો તું નીકળે ને હોત ને?
આપ મારા મેળ આવક ના આવે, બરોબર? કારણ કે હું શૂટિંગમાં તો લેટ આવું, બાઇક લઈને આવી ગયો, તમે જોશો એ કરીએ, બરોબર? મિત્રો જેવું થશે ને એવું તો મને કહેશો. મિત્રો અત્યારે વાગ્યા છે બાર અને એ ડીગુ તી ખાધું, સાસ પીધી, સાચું કીધું? તો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવી છે કઠોળ, ચણા અને ડુંગળી. ડુંગળી તો મિત્રો તમારે રોજ જોવા મળશે જ, કારણ કે આપણા ઘરની છે એટલે ખાવું તારું દિહારી લાગશે.
ઘરની સિટી છે.
બાકી તો ખીર બનાવી છે થોડી, એક ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને હલકે છે થોડો કટ્ટો ભરીને હું ખાવા બેસી જાય છે બે જણા. તો ફટોફટ હું જમી લઉં અને જમીન પછી સીધા મળીએ આપણે શૂટિંગમાં. મિત્રો તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા બાર અને હવે મિત્રો શૂટિંગમાં આવી ગયા છીએ. આજે ગાયો નહીં વડલાને છે, મસ્ત આટલા આરામ કરીએ છીએ. બાકી તો મિત્રો વડલાનો સોયલો બહુ મસ્ત છે, ખતરનાક છે, જોઈ લે મિત્રો. મોમોને પેલા સોયલો ઊંઘ્યા, ઈકણે સોયલો હારો છે, તો મોમો પિન્ટુભાઈ બે જણા ઈકણ આરામ કરે છે. મિત્રો આપણે એકલા ખાટલો લઈને આટલા આવી ગયા. હજી બધા મિત્રો આવ્યા નહીં, આપણે શૂટિંગ સભ્યો આવ્યા નહીં ટીમના, તો વાટ જોઈ જાય આવે એટલે મિત્રો શૂટિંગ ચાલુ કરીએ, પછી શૂટિંગના કટ બતાવીએ. મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને હવે શૂટિંગની શરૂઆત થઈ જઈ છે. સોરી, દોઢ અને બેની વચ્ચે ટાઈમ થયો છે. તો આ મિત્રો મસ્ત રેડી થઈ ગયા છે. ઘણી વખત તમે શૂટિંગમાં આ લોકેશન જોયું છે, બહુ મસ્ત લાગે છે. આવડો કેમેરો કરીએ તો મિત્રો મસ્ત દેખાય છે. બાકી આપણી જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં ઘણા કટમાં આ આવેલું છે, આખું ઝાડ જ બહુ મોટું દઈને છે. હું બતાવું તમને મિત્રો, આ રસ્તો જંત્રાલ ગામમાં છે અને આ આપણે બાપા સીતારામવાળી હોટલ છે. બાકી યા દેખો મોટું ઝાડ છે ને એના ઉપર સુધી ચડી ગયું, ફૂલ બહુ મસ્ત દેખાય છે. બાકી તો શૂટિંગ મિત્રો અહીંથી ચાલુ થયું છે આજે. તમને બતાવવાની કોશિશ કરું, એકાદો કટ આપણો કટ એક લેવાઈ ગયો.
આજ સુધી તો એવું વિચારતો હતો કે ગોમનું હું થહ, ગોમનું હું થહ, પણ અમુ તો મને વિચારો આપવા બન્યા છે કે આ ગોમના સરપંચનું હું થહ.
જીવનલાલ.
એવો કંટાળો આવ્યો છે, એવો કંટાળો આવ્યો છે ને, ગોમમાં શો જઈને બેહું ને એ જ ખબર પડતી નહીં.
અરે સરપંચ, હજુ ઘણું જીવન છે તમારે ગામમાં, બીજો પાંચ વાર સરપંચ આપવાનો છે.
હું પાડાનું પૂંછડું જેવું અત્યારે એવું થાય ને કે જાતે ગોખલી દબાઈને મરી જાઉં.
અરે સરપંચ, એ તો મરી જવાતું છે, તમારું શું દુઃખ પડ્યું છે કે મરી જવાનું?
જીવણિયા, પૈસે પૈસે ટકે દુઃખ હોય ને તો હું આમાં લડી લઉં, પણ અત્યારે દુઃખ કેવું છે ને, અંદર અંદર એવી બીમારી પહેરી દે છે ને કે જીવતો માણસ મરી જાય એવું થયું છે.
જીવણિયા, તમારે ખરા ને અત્યારે ઠેસરે એમાં તમે બોલો છો, હા?
તમે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને હું ઘરે આવી જઈએ છીએ. ટોપી પહેરી પહેરીને ખેમાની આપણા બાલે જો સવારે પોથી પાડીને જઈએ, અત્યારે આવીએ એટલે તો બધું ફેદાઈ ગયેલું છે. તો મિત્રો, મસ્ત ચા રેડી થઈ ગયો છે અને એક છોકરા હું લાવ્યો, બધા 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 હું લાવ્યો, પડીકું કના ઓલી લાવ્યો. ચા પીધો? અરે હેર્યું ખવડાવો. તો મિત્રો, આપણે ચા નાસ્તો લાવ્યા છીએ. નાસ્તામાં છે ગોઠિયા અને મિત્રો શીખા સેવ મમરા. મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચાય ગરમા ગરમ લઈ લીધી અને પછી શાંતિથી મળીએ. તો મિત્રો, ડીકી બેન સાડી પહેરીને આવી ગયા.
બેન બનવાનું.
કને પહેરાઈ? કને પહેરાઈ?
કુને?
ચાકુ ને આગળ તક આગળ તક મસ્ત દેખાય, મસ્ત દેખાય ડીકી.
આમ ઢીંગલી દેખાય, ઢીંગલી. એ હું બનાવે? બેન બનાવે, બેન બનાવે.
કને પહેરાઈ લા? તો મિત્રો, ડીગુ બેન આવી ગયો છે સાડી પહેરી. ભાઈ ગોડો ના પહેરાય, મોટા થયા ને એટલે પહેરાય. કાઢી દે, કાઢી દે, કાઢી દે. હા, તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને તડકાનું તો બહાર નીકળવાનું મન જ થતું નહીં. મિત્રો, અત્યારે જઈએ છે આપણે, એક કટ્ટાનો ઓર્ડર આવ્યો છે ડુંગળી આપવા. હોટલની ડુંગળી છે એટલે મોટી મોટી ભરી છે. તો મિત્રો, હવે નીકળ્યા છીએ. અત્યારે વાગી ગયા છે છ. તો ઘેર હાલ એક બીજા ભાઈ વેપારી આવ્યા હતા, તો પોચ મણ ડુંગળી આલી દીધી. અને મિત્રો, હવે ડુંગળીનો ભાવ ધીરે ધીરે વધવા માંડ્યો છે. તો એવો વિચાર છે કે ના હોય તો ડુંગળી હઈ રહી, હાલ વેપાર કરવો નહીં. તો મિત્રો, જેવું થશે એવું હાલ ડુંગળી હાલ લે. તો મિત્રો, અત્યારે છ વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. આવું ડુંગળી આલીને મિત્રો ઘરે આવી ગયા છીએ. હજી ફરી પાછું એક કટ્ટું એમને મંગાવ્યું. મોટી મોટી ડુંગળી તો સવારે વેણી, પાછી ફરી એ મોટી મોટી ડુંગળી આપણે આલવી પડશે. બાકી તો મિત્રો, આપણે આવીએ છીએ બોર ઉપર. મસ્ત સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. આકાશ લાલ લાલ દેખાય છે મિત્રો. હવે રાતે રાતે થોડા દસ એક દાડામાં તો જારે વઢાવા આવી જાય, મસ્ત પાકી જાય છે બધાને જારે. જોઈ લે, આપણે આવી થઈ જાય છે મિત્રો. પાવર જે પહેલાં બોરમાં પાણી ભરી કાઢ્યું છે મિત્રો. જે કદાચ દૂધ ભરાવા જવાનું કે તો ફોન લેવા જવાનું થાય બેસવાનું તો બતાવીશું. તો મિત્રો, આપણે જતા ગામમાં દૂધ ભરાવા, તો દૂધ ભરાઈને આવી જાય છીએ અને પાપડીનો કોથળો લાવવાનો તો સાગરદાણનો, તો એ લાવ્યા છીએ મિત્રો ડેરીથી. બાકી તો અત્યારે વાગી જશે આઠ અને મેચ ચાલુ છે મિત્રો ગુજરાતનું. પાવર પ્લેની છ ઓવરો જોયો, હજી સુધી કોઈ વિકેટ પડી નહીં. ગુજરાત જીતી જાય તો સારું, આપણે ગુજરાતના છીએ એટલે. બાકી તો મિત્રો, આપણા ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. મારા ભાઈ બહાર જમવા બેઠા છે, તો સર નહીં, ડીગી બહાર જઈએ મમ્મી પાસે. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે તુવેરની દાળ અને ડુંગળીનું મિક્સ શાક છે. બાકી તો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. આમાં મિત્રો છે ખીચડી, પેલામાં છે દૂધ. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું કરી દીધું છે. મેચ કન્ટિન્યુ જોવાની ચાલુ છે અને આપણે આવી ગયા છીએ આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે બોર ઉપર. બાકી તો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મારા તમારા સપોર્ટની ખાસ જરૂર છે, એટલે મિત્રો સપોર્ટ કરતા રહો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.